ઇલેક્ટ્રોનિક તેમજ પ્રેસ મીડિયાના સૌ હોદ્દેદારોને, જે પધાર્યા છે, બધાનો આવકારીએ છીએ ક્રેડાઈ વડોદરા તરફથી. આજની જે પ્રેસ મિટિંગ છે એનો મુખ્ય હેતુ એ છે કે વડોદરા ક્રેડાઈ પ્રોપર્ટી શો જે દર 2 વર્ષે કરતા હોય છે અને તેની અંદર 60થી વધુ ડેવલપર્સ અને 500થી વધારે પ્રોજેક્ટ્સ એક જ જગ્યાએ તમને જોવા મળે છે અને જેને ગ્રાહકને જે ઘર બાય કરવો છે એની સારામાં સારી ઓફર્સ પણ મળતી હોય છે. અને વડોદરાનો વિકાસ કઈ બાજુ જઈ રહ્યો છે, હોરિઝોન્ટલ ડેવલપમેન્ટ છે, વર્ટિકલ ડેવલપમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ છે, ફાર્મ હાઉસના પ્લોટિંગ છે, ઈસ્ટર્ન સાઈડ છે, નોર્થન સાઈડ છે, બધી જ વસ્તુની માહિતી તમને એક જ જગ્યાથી મળે છે. તો આ તમારા માધ્યમથી અમારી એક અપીલ છે કે આ આ વાત તમે લોકો સુધી પહોંચાડો અને વધુમાં વધુ લોકો પ્રોપર્ટી શોની મુલાકાત લે અને જે ઓફર્સ હોય ને જે બાયર્સને જે બી રિક્વાયરમેન્ટ હોય એ ફૂલફિલ થાય. વધુમાં તમને જણાવવાનું કે બેંક લોનની બી વ્યવસ્થા ત્યાં ઓન the spot available છે અને તેની અંદર અમુક બેંકો દ્વારા પ્રોસેસિંગ ફીસની અંદર પણ ઘણું ડિસ્કાઉન્ટ આપવાનું જાહેરાત કરવામાં આવી છે. એટલે જે અનનેસેસરી બર્ડન જે બીજું પડતું હોય છે પ્રોસેસિંગ ફીસનો એક્સપેન્સને, એ પણ બચશે જો ત્વરિત નિર્ણય લેશો, પ્લસ ડિસ્કાઉન્ટ્સનો પણ ઓફરનો લાભ મળશે. તો આપના માધ્યમથી વધુમાં વધુ લોકો આવે અને આપ વધુમાં વધુ અમારા વતી સમાચારના માધ્યમથી પ્રચાર પ્રસાર કરો એવી અમારી નમ્ર અપીલ છે, વિનંતી છે.
એ લોકોને પણ જે સ્મૂથ એન્ટ્રી છે એ થઈ શકે છે, ત્યાં લાઇનમાં ના ઊભું રહેવું પડે. રજિસ્ટ્રેશન સોશિયલ મીડિયા પર તમને પણ લિંક મળી જશે અને ક્રેડાઈના પેજ પર અવેલેબલ છે. અને પ્લસ જે ટાઈપના ડિસ્કાઉન્ટ્સ અને ઓફર્સ બિલ્ડર્સ આ પ્રોપર્ટી ફેરમાં આપવાના છે, એ કદાચ એમ પ્રોપર્ટી ફેર પછી ના પણ મળી શકે ગ્રાહકોને. પ્લસ ક્રેડાઈ દ્વારા પણ દરેક યુઝરને, દરેક વિઝિટરને 1 લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ વાઉચર મળવા પાત્ર છે. એ જ્યારે પણ રજીસ્ટર કરાવશે તો એ પણ એનકેશ કરી શકશે if they end up buying a property.
જેમ અમારા પ્રમુખ અને ચેરમેનને કીધું, તદુપરાંત દરરોજે પ્રોપર્ટી શોમાં જે લોકો ભાગ લેશે એમાંથી પાંચ લકી ડ્રો વિનર્સ બી જાહેર કરવામાં આવશે. અને જેમ આપણે આ અત્યારે પાવન પર્વ ચાલે છે મહાકુંભનો, જે 144 વર્ષ પછી આવ્યું છે, એમ જ અમે બી જે આ પ્રોપર્ટી શો કરી રહ્યા છે એ એક ગૃહ પ્રવેશનું મહાકુંભ છે. આમાં એક જ રૂફની નીચે 300થી વધારે પ્રોજેક્ટ્સ આવશે અને એની બેસ્ટ ઓફર્સનો લાભ ગ્રાહકો લઈ શકશે. તદુપરાંત આ એક પ્રોપર્ટી ફેર છે, એટલે લોકોની જમવાની વ્યવસ્થા અને બધું બી યોજવામાં આવ્યું છે. અલગ અલગ દિવસોએ અલગ અલગ પ્રોગ્રામ છે. એક દિવસે શ્રી સંજયભાઈ રાવલ બી પધારવાના છે એમના મોટિવેશનલ સ્પીકરના રૂપે. એટલે આપ સૌને વિનંતી છે કે બધાને આ મેસેજ આપ પાસ કરો, જેથી વડોદરાની જનતાને ખૂબ જ લાભ મળે. Thank you.